આજે ભગવાન પરશુરામજીનો જન્મોત્સવ છે, ત્યારે આજે આ પાવન દિવસે porbandar બ્રહ્મ સમાજને ભાજપે જબરી ભેટ આપી છે, જેમાં ભાજપના જિલ્લા પ્રમુખના નામની પસંદગીમાં બ્રહ્મ સમાજના મહિલા આગેવાનને પ્રમુખ પદ સોંપવામાં આવતા ખુશીનો માહોલ જોવા મળ્યો છે. porbandar જિલ્લા ભાજપના પ્રમુખ પદનું કોકડું ઘણા લાંબા સમયથી ગૂંચવાયેલું હતું અને ભાજપની સ્થાનિક જૂથબંધીને કારણે કોના ઉપર પસંદગીનો કળશ ઢોળવામાં આવશે તે અંગે અનેકવિધ ચર્ચાઓ ચાલતી હતી. અંતે ભાજપના આગેવાનો અને કાર્યકરો સહિત લોકોની આતુરતાનો અંત આવ્યો છે. porbandar જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે porbandar છાયા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીનું નામ જાહેર કરવામાં આવ્યું છે. ભાજપ કાર્યાલય ખાતે યોજવામાં આવેલી બેઠકમાં પ્રદેશના આગેવાનો અને સ્થાનિક અગ્રણીઓની ઉપસ્થિતિમાં તેમના નામની જાહેરાત થઈ હતી. જો કે ચાર માસ પૂર્વે જ્યારે ભાજપ પ્રમુખ પદ માટે દાવેદારી નોંધવાની હતી, ત્યારે જે ત્રેવીસ આગેવાનોએ દાવેદારી નોંધાવી હતી તેમાં ડોક્ટર ચેતનાબેનનું નામ પણ ન હતું. ચેતનાબેન બે દાયકાથી વધુ સમયથી તેઓ સુધરાઈ સભ્ય તરીકે ચૂંટવાની સાથે સાથે પાલિકામાં અગાઉ પ્રમુખ, સ્ટેન્ડિંગ કમિટી અને એજ્યુકેશન કમિટીના ચેરમેન તરીકે પણ સેવા આપી ચૂક્યા છે. આજે ભાજપ કાર્યાલય ખાતે પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા સહિત જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ રમેશભાઈ ઓડેદરા, શહેર ભાજપ પ્રમુખ સાગર મોદી અને મહામંત્રી અશોક મોઢા સહિત અન્ય અગ્રણીઓની ઉપસ્થિતિમાં વિધિવત રીતે porbandar જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે ડોક્ટર ચેતનાબેન તિવારીનું નામ જાહેર થયું છે. મહત્વની બાબત એ છે કે ડોક્ટર ચેતનાબેન તિવારી લોહાણા સમાજના દીકરી છે અને બ્રહ્મ સમાજના ગિરીશભાઈ તિવારી સાથે તેમના લગ્ન કર્યા હતા. ત્યારે ભગવાન પરશુરામના જન્મોત્સવના દિવસે જ તેમને porbandar જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે નીમવામાં આવ્યા છે. ત્યારે તેમના ઉપર બ્રહ્મ સમાજ સહિત તમામ સમાજ દ્વારા અભિનંદન વર્ષા થઈ રહી છે. porbandar ભાજપના જિલ્લા પ્રમુખ તરીકે ડોક્ટર ચેતનાબેન તિવારી સુશિક્ષિત મહિલાની નિમણૂક કરવામાં આવી છે. તેઓ હોમિયોપેથિક કાઉન્સિલ અમદાવાદ ખાતે એમડી ડોક્ટરની ડિગ્રી ધરાવે છે. તે ઉપરાંત એલએલબી સોશિયલનો પણ તેમણે અભ્યાસ કર્યો છે અને માસ્ટર ઓફ સોશિયલ વર્કમાં પણ તેમણે કામ કર્યું છે.
પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી અને porbandar જિલ્લા ભારતીય જનતા પાર્ટીના નવા પ્રમુખની વરણીની જે ભારતીય જનતા પાર્ટીના બંધારણને ધ્યાનમાં રાખીને આજે વરણી કરવા માટેની જે અમને ત્રણ લોકોને જવાબદારી આપવામાં આવી તે હિરેનભાઈ, ભરતભાઈ અને હું મોહન કુંડારિયા. તો આજે બધા અમારા ભારતીય જનતા પાર્ટીના મુખ્ય આગેવાનો અને સંકલન સમિતિના સભ્યશ્રીઓના વચ્ચે ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ લઈને અમે આજે આવ્યા છે અને નામની વરણી કરવામાં આવી છે. ત્યારે અમારા હાલના જે પ્રમુખ ભાઈ શ્રી રમેશભાઈ એમને હારતોરા કરીને આવકાર્યા છે. જિલ્લા પંચાયતના પ્રમુખ પરબતભાઈ એમને દરખાસ્ત કરી હતી અને પૂર્વ પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના કિરીટભાઈ એમને ટેકો આપ્યો હતો અને આ વરણીની પ્રક્રિયા અહીંયા પૂર્ણ કરવામાં આવેલ છે અને ભારતીય જનતા પાર્ટીના પોરબંદરના કાર્યકર્તાએ સ્વીકારેલ છે. Thank you.
Gujarat રાજ્ય ભારતીય જન- ગુજરાત પ્રદેશ દ્વારા જે આજરોજ અ, હિરેનભાઈ, મોહનભાઈ તથા ભરતભાઈ દ્વારા અહીં મને જે ભારતીય જનતા પાર્ટી porbandar જિલ્લાના પ્રમુખ તરીકેની જે જવાબદારી આપી છે, તે આપણા માનનીય વડાપ્રધાન શ્રી મહિલા સશક્તિકરણ કે મ એટલે મહેનતુ, હી એટલે હિંમતવાન અને લાજવાબ એટલે એમણે એ આ મહિલાને porbandar જિલ્લાની તથા ગુજરાત પ્રદેશની મહિલાઓનું નેતૃત્વ ખૂબ જ સુપેરે નીવડે અને વિકાસમાં ખૂબ જ કામ કરે એના માટે થઈ અને જે ભારતીય જનતા પાર્ટીના porbandar જિલ્લાની જે મને આ જવાબદારી આપી છે સંગઠન દ્વારા, તો હું એને સ્વીકારું છું અને બધાનો સાથ માંગુ છું અને બધા સાથે રહી અને આપણે લોકો આ જે જવાબદારી મને મળેલી છે એ આપણે ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકોના કામ કરશું અને લોકોની સાથે રહેશું અને આ જવાબદારી ખૂબ જ વિશ્વાસથી નિભાવશું એવું આજે હું જાહેર કરું છું.
ડોક્ટર ચેતનાબેન તિવારીની ભાજપ જિલ્લા પ્રમુખ તરીકે નિમણૂક થતા મહિલાઓમાં પણ હરખની હેલી જોવા મળી રહી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.